સુરતથી સમાચાર. ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર 1 લાખની લાંચ લેતા એસીબીના સકંજામાં. સુરત એસીબીની ટીમે મુગલીસરાયમાં આવેલી મુખ્ય કચેરીમાં સફળ ટ્રેક ગોઠવી ઉધના અને લિંબાયત ઝોનના in charge deputy chief fire officer ઈશ્વર પટેલને રંગેહાથ લાંચ લેતા ઝડપી લીધા. ફરિયાદીએ હોટેલ માટે ફાયર સેફટીનું સર્ટિફિકેટ મેળવવા અરજી કરી હતી. આ એનઓસી આપવાની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે ઈશ્વર પટેલે 1 લાખની લાંચ માંગી. ફરિયાદી આ રકમ નહોતા આપવા માંગતા, જેથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો અને એસીબીએ છટકું ગોઠવી ઈશ્વર પટેલને રંગેહાથ ઝડપી લીધા તેમની જ ચેમ્બરમાંથી. એસીબીએ ઈશ્વર પટેલ સામે સત્તાનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી સમાચાર. ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર 1 લાખની લાંચ લેતા એસીબીના સકંજામાં. સુરત એસીબીની ટીમે મુગલીસરાયમાં આવેલી મુખ્ય કચેરીમાં સફળ ટ્રેક ગોઠવી ઉધના અને લિંબાયત ઝોનના in charge deputy chief fire officer ઈશ્વર પટેલને રંગેહાથ લાંચ લેતા ઝડપી લીધા.